ઓલપાડ ચોર્યાસી તાલુકા સહકારી સંઘની 74મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સંઘના સભાસદોને 15% ડિવિડન્ડની જાહેરાત કરાઈ. ઓલપાડ ચોર્યાસી તાલુકા સહકારી સંઘની 74મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં ઓલપાડ ચોર્યાસી તાલુકા સહકારી સંઘના 50,000 ખેડૂતો માટે ખુશખબર મળી છે. સંઘના સભાસદો 15% ડિવિડન્ડની જાહેરાત કરાઈ છે, જેમાં ઓલપાડ ચોર્યાસી તાલુકા સહકારી સંઘની 74 વાર્ષિક સભા સાધારણ સભામાં આ જાહેરાત કરવામાં આવી હતી. સંઘના એજન્ડાના તમામ કામો મંજૂર કરાયા છે, ત્યારે સંઘ આગામી 75મા વર્ષમાં પ્રવેશ કરશે. 75મા વર્ષે અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. સાથે 80 મંડળના 50,000 ખેડૂતો જોડાયેલા છે.
જયેશ પટેલ, પ્રમુખ શ્રી, ઓલપાડ ચોર્યાસી ખરીદ વેચાણ સંઘ. આજે ઓલપાડ ચોર્યાસી ખરીદ વેચાણ સંઘની 74મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સંઘ સાથે લગભગ 80 સભ્યો મંડળીઓ સાથે લગભગ 50,000થી પણ વધારે ખેડૂતો જોડાયેલા છે. આઝાદી પહેલાં સ્વર્ગસ્થ પ્રમોદભાઈ કનૈયાલાલ દેસાઈએ આ સંઘની સ્થાપના કરી હતી અને લગભગ 75 વર્ષ આ વર્ષમાં અમે પૂરા કરવા જઈ રહ્યા છે. સંઘ ખૂબ જ યશસ્વી કામગીરીમાં ખેડૂતોની ખૂબ જ સેવા કરી રહ્યું છે. આ વર્ષે લગભગ ખેડૂતોને 15% ડિવિડન્ડની પણ જાહેરાત થઈ છે અને જ્યારે અમૃતકાળ ઉજવવા જઈ રહ્યા હોય અને ખાસ કરીને 50,000 ખેડૂતોથી પણ વધારે ખેડૂતોને સમયસર રાસાયણિક ખાતર મળે એ હર હંમેશ પ્રયત્ન કરતો હોય છે સંઘ અને ખૂબ જ સફળતાથી આ સંઘે એના 75 વર્ષની ઉજવણી કરવા જઈ રહી છે. ત્યારે આવનારા દિવસોમાં ખેડૂતોને સમયસર રાસાયણિક ખાતર મળે અને પોષકક્ષમ ભાવ મળે એ દિશામાં સંઘ હર હંમેશ કાર્યરત રહ્યો છે અને આજે તમામ એજન્ડાના કામો મંજૂર કરવામાં આવ્યા અને સભાસદોને 15% ડિવિડન્ડ જાહેર કરવામાં આવ્યું.